નલિયા ખાતે બીએપીએસના સંતો દ્વારા પારિવારિક એકતા અંગે માર્ગદર્શન. સારંગપુરથી પધારેલ પૂજ્ય જ્ઞાન કુશલ સ્વામી દ્વારા પ્રેરણાત્મક ઉદ્બોધન. પવિત્ર શ્રાવણ માસ વિશેષ સત્સંગ અને ભક્તિનો માસ છે. આ પવિત્ર માસ દરમિયાન આપણને વિશેષ ભગવાનની ભક્તિ કરવાનો અવસર પ્રાપ્ત થતો હોય છે. બીએપીએસ સંસ્થાના પૂજ્ય સંતો દ્વારા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી સંતો સમગ્ર શ્રાવણ માસ દરમિયાન સમગ્ર કચ્છની અંદર વિચરણ કરી સત્સંગ લાભ આપતા હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ નલિયા ખાતે બીએપીએસ સંસ્થાના સંતો પૂજ્ય પુણ્ય નિલય સ્વામી અને સારંગપુરથી પધારેલ પૂજ્ય જ્ઞાન કુશલ સ્વામીએ નલિયા ખાતે સત્સંગ સભાનું આયોજન કરી લાભ આપ્યો હતો. જેમાં સારંગપુરથી પધારેલ પૂજ્ય જ્ઞાન કુશલ સ્વામીએ પ્રેરણાત્મક ઉદ્બોધન દ્વારા જણાવ્યું હતું કે પરિવારની અંદર કાયમ માટે સુખ અને શાંતિ જળવાઈ રહે તે માટે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજનો સંદેશ એ આપણે જીવનમાં અપનાવવાનો છે ને એ સંદેશ છે ઘર સભા. ઘર સભા એટલે પરિવારના દરેક સભ્યો અઠવાડિયામાં એકવાર ચોક્કસ સમય એકત્ર થઈ અને સત્સંગ કરે, અડધો કલાકનો સમય કાઢી પરિવારની અંદર મૂલ્યોનું, સંસ્કારોનું જતન કરે, એના માટે ઘર સભાનો આદેશ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ આપ્યો છે અને અવશ્ય ઝીલવો. આ ઉપરાંત સમૂહ ભોજન, સમૂહ પ્રાર્થનાનો પણ તેઓએ સંદેશ આપ્યો. આ સત્સંગ સભાના આયોજનમાં કચ્છની અંદર વિચરણ કરતા પૂજ્ય પુણ્ય નિલય સ્વામી તેમજ નલિયા બીએપીએસ સત્સંગ મંડળના હરિભક્તો, કાર્યકરોના સહયોગથી આ રીતે ખૂબ જ અદ્ભુત સત્સંગ સભાનું આયોજન થયું અને બધાએ સત્સંગ સભાનો લાભ પ્રાપ્ત કર્યો. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.